દેવસીભાઈના સાઢુભાઈ જનાભાઈ નિમિત્તે આપણે આજે ગીતાનો 15મો અધ્યાય પુરુષોત્તમ અધ્યાય આપણે કરીએ છીએ અને
એના આત્માની શાંતિ માટે.
પુરુષોત્તમ અધ્યાય પછી આપણે ભગવાન દ્વારકાધીશ રણછોડરાય ડાકોરવાળા સાંભળ્યા ભગવાનને આપણે અર્પણ કરીશું અને એમના આત્મા જ્યાં હોય ત્યાં એમને શાંતિ મળે, એમના પરિવાર પણ એમના ગયેલું જે આત્મા છે એમને પણ બધાને શાંતિ મળે, એટલા માટે આજે આપણે ગીતાનો 15મો અધ્યાય આપણે ઉપવનમાં કરી રહ્યા છીએ. વસુદેવ સુતમ
દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
શ્રી ભગવાન ઊર્ધ્વમૂલાદશાખ અશ્વત્થં પ્રાહુરવ્યયં છંદાંસि યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિत्.
ઉવાચ.
અધશ્ચ શૂર્ಧ್વં પ્રસૂતાસ્ય શાખા ગુણા પ્રવૃદ્ધા વિષય
અધશ્ચ મૂલ્યાનનુસંતતાની કર્માણિ બંધેન મનુષ્યલોકે.
નારોપમસ્ય તતોપલભ્યતે નાન્તો ન ચાદિ ન ચ સામ્પ્રતિષ્ઠા. અસ્વસ્થમેनं સુવિરૂઢમૂલम् અસંગશસ્ત્રેણ દૃઢેન ચિત્વા તતઃ પદં તત્પરિમાર્ગિતવ્યં યસ્મિन् ગતા નિવર્તન્તે ભૂયઃ.
ત્વમેવ ચાદ્યં પુરુષં પ્રપદ્યે યતઃ પ્રવૃત્તિ પ્રસૃતા પુરાણી.